lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી હરિવદનભાઈ ચોકસી.
નમસ્કાર મિત્રો, હું હરિવદન ચોક્સી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, તમારા સવાલ ને મારા જવાબ. તો મિત્રો, આજે જે કોઈ કુંડળી આવી છે, જે લોકોએ કોમેન્ટ્સમાં પોતાની કુંડળી મોકલી છે, વોટ્સએપ પર મોકલી છે, એવી પાંચેક કુંડળીનો જવાબ આજે હું આજના વિડીયોમાં આપું. પણ મિત્રો, થોડુંક ધ્યાન આપો કે તમારી કુંડળીની ડિટેલ્સ પૂરેપૂરી મોકલો અને તમારા સવાલ છે તેને સવાલને વ્યવસ્થિત પૂછો. તમે અધૂરો સવાલ પૂછશો, મને જવાબ આપવામાં મજા નહીં આવે. એનું કારણ છે કે તમારો જે પ્રશ્ન છે ને એ જ્યોતિષમાં અલગ રીતથી જોવો પડે. તો તમારી હકીકત તમે જ્યાં સુધી પૂરેપૂરી નહીં જણાવો ત્યાં સુધી તમને થયેલા નુકસાનની ભરપાઈ અમે ન કરી શકીએ. તમે ચોખવટ કરશો તો અમે તમને કહીશું કે અહીંયાથી ત્યાં તકલીફ છે ને કુંડળી પ્રોપર જોઈશે. આ વસ્તુને ધ્યાનમાં અવશ્ય રાખજો. તો મિત્રો, આજની પહેલી કુંડળી છે વર્ષાબેન ઠક્કર. જન્મ તારીખ છે 1/1/69. જન્મ સમય છે રાત્રે 12 કલાક ને 45 મિનિટ અને જન્મનું સ્થાન છે પાલનપુર. તો મિત્રો, આ બેનનો પ્રશ્ન છે કે મારું ઘર ક્યારે થશે? તો વર્ષાબેન, તમારી કુંડળીમાં શનિ મહારાજ સાતમા સ્થાનમાં બેઠેલા છે. તમારે જ્યારે મકાન બનાવવું હોય ત્યારે બને. તમે શું કામ કરો છો, તમારી પાસે મકાન બનાવવા માટે પૈસા કેટલા છે, શું છે, તમારી આવક કેટલી છે, એની જાણકારી પ્રમાણે જો આપણે ચાલીએ ને તો આ કુંડળીમાં થોડો સંઘર્ષ લખેલો છે. તમે જે કંઈ બી મહેનત કરો છો તે પાછી પડે છે. તમારું કામ ગળા સુધી આવીને મોડા સુધી આવેલો કોળિયો ફેરવાઈ જાય છે, બીજો માણસ એનો લાભ ઉઠાવી જાય છે. શુક્ર નીચ છે એટલે લક્ષ્મી આવે છે જાય છે, આવે છે જાય છે, એની પર ધ્યાન આપો તો ચોક્કસ તમને ફાયદો થશે. chandra ને budh સામસામે છે. budh પાંચમે બેઠેલા છે અને નવમા સ્થાનમાં chandra બેઠેલા છે. સાતમે shani ને rahu છે, બરાબર? તો chandra પર શનિની દ્રષ્ટિ પડે છે, અહીંયા તમે મકાનમાં પાછા પડો છો. guru ketu પહેલા સ્થાનમાં છે, તમારી મહેનતનું ફળ તમારા સુધી નથી પહોંચતું, તો એ થાય છે. આપણી સામે રસ્તો છે, રસ્તાની ઉપર કાંટા બિછાવેલા છે, આપણે ચાલી નથી શકતા. તો વર્ષાબેન, આ તમારી કુંડળી પ્રમાણે જોઈએ ને તો તમારે guru કેતુના ઉપાય કરવા જોઈએ.
43 દિવસ જવ ધોઈ એક ચપટી અલગ કરી ને એને પોતાની પાસે રાખો. રોજે રોજના જે ધોયેલા હોય તે કચરામાં કે નાળામાં વહાવી દો. 43 દિવસ ભેગા કરેલા જવ છેલ્લે દિવસે વહાવી દો. એક વાંસળી લો, વાંસમાંથી બનેલી વાંસળી, એમાં ખાંડ ભરો અને એ વાંસળી તમારા માથા પરથી ઉવારીને કોઈ વિરાન જગ્યા પર દબાવી દો. rahu જે તમને નુકસાન કરે છે એમાંથી તમે બચશો અને ચોક્કસપણે આગળના ભવિષ્યમાં તમે મકાન બનાવી શકો. સાતમે shani હોય ને એવો વ્યક્તિ પોતાની ઈચ્છા પ્રમાણે મકાન બનાવી શકે, પણ બાકીના ગ્રહો તમને એની છૂટ આપે છે કે નથી આપતા એ ચોક્કસપણે જોવું જોઈએ. શુક્ર નીચ છે તો ચંપલ વગર ચાલો નહીં, ખુલ્લા પગે જમીન પર ચાલશો એટલે તમારા હાથમાં આવેલી લક્ષ્મી ગાયબ થતી જશે. તો આ નાના નાના ઉપાય ચોક્કસ કરો, મકાન બની જશે. બીજી કુંડળી છે અક્ષત. અક્ષત નામના દીકરાની કુંડળી છે. તારીખ છે 10/12/1997, જન્મ સમય છે 9:50 અને જન્મસ્થાન છે અમદાવાદ. તો અક્ષતની કુંડળીમાં એમનો પ્રશ્ન છે કે ભાઈ એનું મગજ ગરમ છે, લગ્ન યોગ ક્યારે છે અને જોબમાં એક જગ્યાએ ટકી નથી શકતો. ચોક્કસ મંગળ budh બારમે છે, budh બારમે આવે એટલે નસીબ પર ભગવાનનું રડવું આવે એવું કિસ્મત થઈ જાય ભાઈ. અને ગુસ્સો અપાર હોય, ગુરુ શુક્ર પહેલા સ્થાનમાં છે તો એ પણ એને તકલીફ આપે છે. મંગળ budh અને ગુરુ શુક્ર બે યોગ એવા છે કે જે આ છોકરાને ગંભીર માંદગી આવે. થોડી ઘણી આદતો આ અક્ષતભાઈની ખરાબ હોય એવું લાગે છે. સૂર્ય પર શનિની દ્રષ્ટિ પડે છે તો આદતો સુધારો, કોઈ વ્યસન હોય તો એનાથી દૂર રહો. chandra ચોથા સ્થાનમાં છે, માતાની વાત માનો, માતાનું માન સન્માન જાળવો. અને મિત્રો આ કુંડળીમાં આપણે જોઈએ ને તો આઠમે rahu છે. આઠમે રાહુવાલાનું નસીબ ઓલરેડી ખરાબ હોય અને આઠમે રાહુવાલાએ ખૂબ સાચવવાનું, નહીં તો વાગવું, પડવું, એક્સિડન્ટમાં જાન જવી આવા યોગો બની શકે છે. તો 42 વર્ષની ઉંમર સુધી આ અક્ષત માટે પણ તકલીફો રહે એવી કુંડળી છે. અને 12મા સ્થાનનો budh આવે ને ત્યારે ભગવાનને રડવું આવે એવી કુંડળી થઈ જાય. તો ઉપાય આપું છું, બરાબર સાંભળીને ઉપાય કરજો. મીડિયમ સાઇઝનું માટલું લેવાનું, એની પર કોળિયું ઢાંકવાનું, માથા પરથી 7 વાર ઉવારી ને વહેતા પાણીમાં તરતું છોડી દેવાનું, ફેંકવાનું નથી. પાણી પાસે જઈને પાણીમાં તરતું મૂકજો. આવી રીતે 12 દિવસ 12 માટલા વાવો એટલે 12મે budhથી જે નસીબ અટકે એ સ્ટાર્ટ થઈ જશે. આઠમે rahu માટે 400 ગ્રામ શીશુને 8 નારિયેલ ઓવારીને નદીમાં પધરાવો. સૂર્યને જલ ચડાવવાની જરૂરિયાત છે, સૂર્યને જલ ચડાવો, સૂર્ય નમસ્કાર કરો. તમારો પ્રભાવ વધે તો તમને નોકરી ધંધામાં ફાયદો થાય.
ગુરુ શુક્ર પહેલા સ્થાનમાં છે. લગ્નનો યોગ લગભગ 27 વર્ષ પછીનો બને છે, તો હવે આવતા વર્ષમાં લગભગ લગ્ન થઈ જવા જોઈએ. shani ત્રીજા સ્થાનમાં છે. ચશ્મા પહેરતા હોવ તો આંખ સાચવજો. માતાની સેવા, માતાના આશીર્વાદ જરૂર લો ભાઈ. અને ચણાની દાળ દાન કરો. મીઠું ખાઓ, મીઠું ખવડાવો. બારમે મંગળ છે, પતાશાનું દાન અવશ્ય કરવું જોઈએ. તો નાનકડા ઉપાયોથી તમે તમારી લાઈફ બદલી શકો. તો મિત્રો, હવે જોઈએ આપને આજની ત્રીજી કુંડલી. કુંડલીમાં નામ આવ્યું છે હિતાક્ષી. જન્મ તારીખ છે 8/1/1996, સમય છે રાત્રે 10 વાગ્યાનો અને જન્મસ્થાન છે મહુવા. આ દીકરીની કુંડલીમાં મેરેજમાં એકવાર ડિવોર્સ થઈ ચૂક્યા છે. ચોક્કસ શુક્ર, મંગળ અને budh છઠ્ઠા સ્થાનમાં બેઠેલા છે, એટલે વધારે પડતી સેન્સિટિવિટી છે અને બહુ નાની નાની બાબતોમાં શુક્રની મંગળ સાથેની જે અસર છે તે તમારા જીવન પર કરી રહ્યો છે. અને શુક્ર નીચ હોવાથી તમારા એક વખતના ડિવોર્સ થયા છે અને આગળ પાછા તમે કરો તો ઉપાય પહેલાં કરજો. chandra 12મા સ્થાનમાં છે અને budh છઠ્ઠા સ્થાનમાં છે, તો જિદ્દી છો, કોઈની વાત માનતા નથી, તમારું મનનું ધારેલું કામ તમે કરવાની ઈચ્છા રાખો છો ને આ બધાને કારણે તમારું દાંપત્ય જીવન અટવાય છે. ચોકસાઈ રાખો અને થોડોક સ્વભાવ બદલવાની જરૂરિયાત કુંડળી પ્રમાણે દેખાય છે, તો ધ્યાન રાખો. સૂર્ય અને ગુરુ પાંચમા સ્થાનમાં છે. જો સંયુક્ત કુટુંબમાં રહીને જીવન વિતાવશો તો બહુ ચોક્કસ ફાયદો થશે. shani સાતમા સ્થાનમાં રહીને બહુ જ સારું ફળ તમને આપી શકે છે, પણ તમારે તમારો સ્વભાવ અને વાણી વર્તન પર કંટ્રોલ રાખવો ખૂબ જરૂરી દેખાય છે. rahu બીજા સ્થાનમાં છે, તો પાચન શક્તિ નબળી પડતી દેખાય છે, એનું પણ ધ્યાન રાખો. જો હવે આમાં બે મોટા પ્રશ્ન આ બેને લખ્યા છે કે બીજા મેરેજ ક્યારે થશે? તો બીજા મેરેજ માટે તમારે પહેલાં તો જે મેં ઉપાય કીધા તે કરવા જોઈએ અને પછી લગ્નના ઉપાય કરવા જોઈએ, જેથી તમારા માટે બનેલું યોગ્ય પાત્ર તમારા સુધી પહોંચે. આના માટે મારો વિડીયો છે, એ જોઈને તમે આ ઉપાય કરી લો. કેવું મળશે એના માટેના પણ મારા ઉપાયો છે, તે કરો, એમને સારું જ પાત્ર મળે. પણ મેં કીધું એવું, આપણે શોધીએ છીએ સારું, પણ આપણે સારા બનવું પડશે ને તો થશે, નહીં તો કેવી રીતે થશે આપણે સારી જિંદગી જીવવાનો રસ્તો? તો આની પર ધ્યાન આપો, તમારો સ્વભાવ બદલો, ચોક્કસ તમને સારામાં સારો ફાયદો મળે. બરાબર? ઉપાયમાં કૂતરાની સેવા કરો, ketuનો દોષ બને છે. શુક્ર છઠ્ઠા સ્થાનમાં છે તો ચંપલ પહેરીને ચાલો. budh છઠ્ઠા સ્થાનમાં છે, રોજ એક ફૂલ મંદિરેથી લાવીને પાસે રાખો.
અને શિવ પૂજા ચોક્કસ કરો, ફાયદો થશે. આઠમે ketu છે, મંગલનો દોષ બને છે, કોઈ ગરીબને દવા આપો. પાંચમે સૂર્ય ગુરુ છે, તો ચપટી લાલ નાગ કેસર દર ગુરુવારે વહેતા પાણીમાં વહાવવાનું રાખો, ચોક્કસ ફાયદો થશે. અને બીજા સ્થાનનો rahu તમારી પાચન શક્તિ નબળી કરે છે, એની પર ખાસ ધ્યાન આપજો, ખાવા પીવામાં ચોકસાઈ રાખો. તો મિત્રો, હવે જોઈએ આપણે આગળની કુંડળી. આગળની કુંડળીમાં નામ છે જિજ્ઞેશ પુરોહિત. જન્મ તારીખ છે 5/3/1989 અને જન્મ સમય છે બપોરે 4 વાગ્યાનો અને જન્મસ્થાન સુરત છે. તો આ જિજ્ઞેશભાઈ પુરોહિતની કુંડળી એમને મોકલી છે, પણ કોઈ પ્રશ્ન નથી આપ્યો, પણ થોડો અંદાજ આપી દઉં. chandra budh ભેગા છે સાતમા સ્થાનમાં, તો ડિપ્રેશનથી દૂર રહો, ખોટા વિચારોથી દૂર રહો. shani છઠ્ઠા સ્થાનમાં છે, રોગને સાચવવો, શારીરિક તકલીફો વધી શકે છે, બરાબર. વાહન વાહન ચલાવતા હોય તો ઓવર સ્પીડમાં નહીં ચલાવો. મંગળ ગુરુ 11મા સ્થાનમાં છે, રોડ પર મોટો એક્સિડન્ટ થાય અને કદાચ જાન પણ જઈ શકે. અને એને બળ આપે છે સૂર્ય, શુક્ર અને rahu આઠમા સ્થાનથી. તો આઠમા સ્થાનનો rahu એક્સિડન્ટનો યોગ મોટો બનાવે છે, તો વાહન ચલાવતી વખતે ખૂબ સંભાળો. દાંપત્ય જીવનમાં જો ખટરાગ હોય તો એના ઉપાય કરજો. અને મિત્રો, આ કુંડળી એવી છે કે સૂર્ય રાહુનું ગ્રહણ આઠમે, શુક્ર રાહુનો જે યોગ છે એ આઠમે છે, તો લગ્ન જીવન તો ખાડામાં જાય, કદાચ લગ્ન ન પણ થાય અને થાય તો જીવનસાથી સાથેનો ટકરાવ આખી જિંદગી રહે, તો એને સંભાળીને ચાલવું જરૂરી છે. આવા લોકોએ lalkitab બનાવીને પોતાના ઉપાય કરવા જોઈએ. તો મિત્રો, હવે જોઈએ આપને આજની છેલ્લી કુંડળી. નામ છે સુમિત પટેલ. જન્મ તારીખ 5/4/1997 અને જન્મ સમય છે 1 વાગ્યાનો અને જન્મસ્થાન છે ગાંધીનગર. લગ્ન યોગ ક્યારે છે, મેરેજ લાઈફ કેવી રહેશે, આ ભાઈનું એવું પૂછવું છે. તો લગ્ન યોગ તો લગભગ લગભગ તમારો શરૂ થઈ ગયો છે. 30ની ઉંમર સુધીમાં તમારા લગ્ન થઈ જ જવા જોઈએ, નહીં તો પાછળથી ઘણી મોટી તકલીફો આવે. અને ચોક્કસપણે કહીએ તો લગ્ન નથી થતા એ બની શકે છે, પણ લગ્ન થશે તો બે લગ્નનો યોગ છે. શુક્ર ચોથા સ્થાનમાં બેઠેલો છે અને એની સાથે સૂર્ય, ketu ને shani જેવા ગ્રહો બેઠેલા છે, તો બે લગ્ન થવાનો યોગ બહુ પ્રોપરલી બને છે. ગુરુ બીજા સ્થાનમાં છે, ખાવા પીવામાં ધ્યાન રાખજો, નહીં તો શારીરિક એનું પ્રમાણ વધી જાય ચરબીનું અને વજન વધે.
chandra ત્રીજા સ્થાનમાં છે, તો ખોટા વિચારોથી દૂર રહો, ડિપ્રેશનથી દૂર રહો. budh પાંચમા સ્થાનમાં છે, એ તમને સારું ફળ આપશે. તમારું કર્મસ્થાન rahu લઈને બેઠેલા છે, તો તમારા નસીબમાં અટકાવ આવતો દેખાય છે. મેરેજ લાઈફ કેવી રહેશે એનો જવાબ આપું તો મેરેજ લાઈફ તમારી થોડીક સ્ટ્રગલવાળી રહેશે અને ઉપાયો કરશો તો ફાયદો રહેશે. તમારી કુંડળી પ્રમાણે તમારા જીવનસાથીને માંદગી મળે એવું દેખાય છે અને ખાસ કરીને તમે જે દીકરી સાથે લગ્ન કરશો એને ગર્ભાશયનો પ્રોબ્લેમ રહે એવી બહુ મોટી શક્યતાઓ છે. તો પહેલેથી કુંડળી મેળવીને, જોઈને, વિચારીને અને તમારો મેળાપ ચોક્કસ માણસ પાસે કરાવીને લગ્ન કરજો. તો મિત્રો, આપણે જોયું કે ભાઈ કુંડળીઓ આવી, મેં જવાબ આપ્યા, પણ આપણે જોયું તેમ નથી તમારો કોઈ પ્રશ્ન એમાં આવતો કે નથી તમારી ચોખવટ. હવે આમાં ખાલી લગ્ન યોગ પૂછવામાં આવ્યો છે આ સુમિતભાઈમાં, પણ શું કરો છો તમે, કઈ રીતની જિંદગી અત્યારે જીવો છો અને આગળ કઈ રીતે જીવવી છે એનો કોઈ ઉલ્લેખ નથી. હવે આ કુંડળીમાં જે લગ્ન યોગની વાતો છે ને ખરેખર બહુ અઘરી છે આ કુંડળીમાં, પણ એને સમજવી પડે, કરવું પડે અને ઉપાયો કરો. lalkitab દ્વારા ફાઇલ બનાવી અને તમારા જીવનને સેટલ કરવાની કોશિશ કરો તો તમને ફાયદો થાય. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ તે પહેલાં આપને જણાવી દઉં કે તમે પણ તમારા પ્રશ્ન મોકલો, તમારી કુંડળી માટે જે કંઈ બી તમારી પૂછપરછ છે એને વિગતવાર વોટ્સએપ પર ટાઈપ કરીને મોકલો, અમે તમારા જવાબ આપીશું અને ચોક્કસપણે તમને એમાં રાહત પણ મળશે અને બહુ જ પ્રોપર તમે ઉપાય કરશો તો ચોક્કસ તમને એમાં ફાયદો પણ થશે અને જીવનના નાના મોટા જે અઘરા પ્રશ્નો છે ને એના સારા સાચા જવાબ મળે ને તો આપણે જીવન જીવવાની મજા આવે. હવે તમને એક વાત ખાસ કહી દઉં, જેને બી મોકલવા એ મોકલી દેવાના. હું ઓગસ્ટ મહિનો india માં નથી, એટલે તે પહેલાં જે સવાલો આવશે એના જવાબ અમે આપીશું, જેટલા શક્ય એટલા જવાબ આપીશું. હું આખો ઓગસ્ટ મહિનો અમેરિકા છું, એટલે તે સમયમાં તમને કદાચ અમે તમારા સવાલના જવાબ ન આપીએ. તો જેને પણ પૂછવા છે તે લોકોએ પહેલાં મોકલી દો અને જેટલા શક્ય હશે એટલા હું જતાં પહેલાં તમને જવાબ આપી જઈશ. તો મિત્રો, ઉપાય કરો, જીવનને સરળ બનાવો અને પોતાની જિંદગીની જે તકલીફો છે એને દૂર કરો અને જીવનને બદલો. તમારા હાથમાં છે જીવન બદલવું, બરાબર? તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.